ભરૂચના કુખ્યાત બુટલેગરના ફાર્મ હાઉસ ઉપર દારૂની મહેફિલ પર પોલીસનો સપાટો. બુટલેગરના પુત્રના જન્મદિન નિમિત્તે દારૂની મહેફિલ જામી હતી. પિસ્તાળીસ દારૂડિયા તથા ઓગણીસથી વધુ વાહન મળી અંદાજિત અગિયાર લાખ છવ્વીસ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત. થર્ટી ફર્સ્ટ પહેલા જ પોલીસને મોટી સફળતા મળી. અંકલેશ્વર બાઇક ચોરીના ગુનામાં એક શખ્સ ઝડપાયો, સાહીઠ ગુનાની કરી કબૂલાત. ભરૂચના કુખ્યાત બુટલેગર નિલેશ મિસ્ત્રીના પુત્રના જન્મદિન નિમિત્તે કુકરવાડાના ફાર્મ હાઉસ ઉપર દારૂની મહેફિલ જામી રહેવાની જાણ એસપીને થતા પોલીસ ટીમ સાથે રેડ કરી પિસ્તાળીસ દારૂડિયા, ઓગણીસથી વધુ વાહન સહિત અગિયાર લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે તમામની ધરપકડ કરાઈ હતી. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચના કુખ્યાત બુટલેગર નિલેશભાઈ વિનોદભાઈ મિસ્ત્રીના પુત્ર દીપ મિસ્ત્રીના જન્મદિવસ નિમિત્તે બુટલેગરે કુકરવાડા સ્થિત આવેલ ફાર્મ હાઉસ ઉપર દારૂની મહેફિલ જમાવી હોવાની બાતમી ભરૂચ એસપી રાજેન્દ્ર ચુડાસમાને થતા તેઓએ પોતાની ટીમ સાથે ગત રાત્રિના અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન રેડ કરતા દારૂડિયાઓમાં નાસભાગ મચી જવા પામી હતી. રેડમાં ઘટના સ્થળેથી નામચીન બુટલેગર નિલેશ વિનોદ મિસ્ત્રી સહિત દારૂની મહેફિલ માણી રહ્યા પિસ્તાલીસ થી વધુને ઝડપી લેવાયા હતા. મહેફિલના સ્થળ ઉપરથી પોલીસે પાંચ નંગ રોયલ સ્ટેજની બોટલો કિંમત રૂપિયા બે હજાર, Kingfisher strong premium beer tin નંગ અગિયાર કિંમત રૂપિયા અગિયારસો, પકડાયેલા ઈસમો પાસેથી ઓગણત્રીસ નંગ મોબાઈલ, એક નંગ રિક્ષા, ઓગણીસ વાહનો તેમજ મહેફિલ માણવા ઉપયોગમાં લીધેલ પાથરણું, ખાણીપીણીની બોટલો, જગ, પ્લાસ્ટિકના ગ્લાસ મળી કુલ રૂપિયા અગિયાર લાખ છવ્વીસ હજાર ચારસોના મુદ્દામાલ સાથે તમામ દારૂડિયાઓની ધરપકડ કરી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે થર્ટી ફર્સ્ટ મનાવવાની હજુ વાર છે ત્યારે ભરૂચ પોલીસને થર્ટી ફર્સ્ટ પહેલા જ મોટી સફળતા મળી છે. ત્યારે થર્ટી ફર્સ્ટમાં તમામ સ્થળોએ રેડ કરાશે અને કોઈ પણ ચબરબંધી હોય તેને છોડવામાં નહીં આવે તેમ કડક શબ્દોમાં એસપીએ મીડિયા સમક્ષ નિવેદન કર્યું હતું.
આગામી થર્ટી ફર્સ્ટના તહેવારોને નિમિત્તે લોકો ઉજવણીના મૂડમાં તેમજ પાર્ટીઓ કરવાના મૂડમાં હોય છે. એ સંદર્ભે ગુજરાત રાજ્યમાં દારૂબંધીની જે નીતિ છે એના ચુસ્ત અમલીકરણ માટે ભરૂચ જિલ્લા પોલીસ સતત પ્રયત્નશીલ છે. જેના ભાગરૂપે ગઈ રાતે કુકરવાડા ગામે ભરૂચના એક લિસ્ટેડ બુટલેગર નિલેશ મિસ્ત્રીના પુત્રના બર્થડે પાર્ટી નિમિત્તે લોકો એકઠા થઈ અને દારૂની મહેફિલ માણતા હતા. તે સંદર્ભે અમે એલસીબી તથા લોકલ પોલીસની સંયુક્ત રેડ કરતા કુલ પિસ્તાલીસ લોકો સત્તર જેટલા મોટરસાયકલ, એક રિક્ષા વગેરે ડિટેન કરેલ છે અને એમના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ સંદર્ભે કાયદેસર કાર્યવાહી કરેલ છે. મારી આપના મીડિયાના મિત્રોના માધ્યમથી ભરૂચ જિલ્લાના તમામ નાગરિકોને એક વિનંતી છે અને એક ચેતવણી પણ છે. જ્યારે ગુજરાત રાજ્ય દારૂબંધીની નીતિને વરેલું છે ત્યારે કોઈપણ લોકો કોઈપણ જગ્યાએ કોઈ ફાર્મ હાઉસીસ, ક્લબ્સ, હોટલ્સ કે કોઈ જગ્યાએ આવી કોઈ પાર્ટીનું આયોજન કરે, એમાં જો દારૂ કે કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ મળી આવશે તો એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. અને એ બધીને અટકાવવા માટે અમે પોલીસ સ્ટેશન વાઇઝ તેમજ એલસીબી, એસઓજીની સ્પેશિયલ ટીમો બનાવી છે.
મહેફિલમાં ઝડપાયેલા દારૂડિયાઓ: ઉમેશભાઈ ભગવાનભાઈ પટેલ, નવી વસાહત, કુકરવાડા, ભરૂચ. નિલેશ વિનોદભાઈ મિસ્ત્રી, રહેવાસી બી ચૌદ, પુષ્પધન સોસાયટી, ભરૂચ. દીપ નિલેશભાઈ મિસ્ત્રી, રહેવાસી બી ચૌદ, પુષ્પધન સોસાયટી, ભરૂચ. તુષાર ધર્મેશભાઈ મિસ્ત્રી, બી છસો સાત, વેજલપુર, પારસીવાડ. સુનિલ કુમાર ડાયાભાઈ માછી પટેલ, કુકરવાડા, માછી ફળિયું, ભરૂચ. ચિરાગભાઈ ભૂપેન્દ્રભાઈ સુરતી, વેજલપુર, કુંભારિયા, ઢોળાવ, ભરૂચ. કિશનભાઈ મણિભાઈ વસાવા, રહેવાસી શક્તિનાથ મહાદેવ સોસાયટી, ભરૂચ. જૈમીનભાઈ શૈલેષભાઈ ચૌહાણ, રહેવાસી સી એક અગિયાર, હરિઓમનગર, નંદેલાવ રોડ, ભરૂચ. પ્રદીપસિંહ અજીતસિંહ રાજ, રહેવાસી ત્રેવીસ એકાણું, અયોધ્યાનગર લિંક રોડ, ભરૂચ. પ્રિન્તેશ સુરેશભાઈ મિસ્ત્રી, રહેવાસી વેજલપુર, સોદાગરવાસ, ભરૂચ. અમરભાઈ રતિલાલભાઈ વસાવા, રહેવાસી તાળિયા ફળિયું, કુકરવાડા રોડ, ભરૂચ. કિશન રણછોડભાઈ વસાવા, વસંત મિલની ચાલ, ભારતી ટોકીસ, ભરૂચ. સંદીપભાઈ મેલાભાઈ વસાવા, D S P office, Taliya, Kukarwada road, Bharuch. Tusharbhai Rajeshbhai Mohite, આઠસો ચોરાણું, ગાયત્રીનગર, શક્તિનાથ, ભરૂચ. તુષારભાઈ સુભાષભાઈ યાદવ, સી સોળ, હરિદર્શન સોસાયટી, નંદેલાવ રોડ, ભરૂચ. દિવ્યાંગભાઈ સતીશભાઈ રાણા, આઠ, નારાયણનગર બે, શક્તિનાથ, ભરૂચ. કૃતાર્થભાઈ જગદીશભાઈ પટેલ, બાર, અવસરનગર, મનીષાની બાજુમાં, લિંક રોડ, ભરૂચ. રાહુલભાઈ દિનેશભાઈ વસાવા, સાડત્રીસ, રાજીવનગર, ભોલાવ, ભરૂચ. જયદેવભાઈ દેવજીભાઈ પટેલ, વેજલપુર, નર્મદા કોમ્પ્લેક્સ, ડી ચૌદ એક્યાસી, ભરૂચ. અનીશ ઇદ્રીસ મુલતાની, રહેવાસી ભારતી ટોકીઝ સામે, વસંત મિલની ચાલ, ભરૂચ. પથિકભાઈ યતીનભાઈ પટેલ, રહેવાસી ડી આડત્રીસ, Ganesh township society, link road, Bharuch. Pratikbhai Bharatbhai Patel, રહેવાસી બત્રીસો, Ayodhyanagar society, link road, Bharuch. Ajay Vilas Gujjar, B પચીસ, સુરભી સોસાયટી, ભોલાવ, ભરૂચ. નાગેન્દ્ર બાદશાહસિંહ રાજપૂત, રહેવાસી છવ્વીસ ચોરાણું, અયોધ્યાનગર રિંગ રોડ, ભરૂચ. તરુણ છત્રસિંહ ગોહિલ, રહેવાસી બી બસો ત્રેસઠ, નર્મદા એપાર્ટમેન્ટ, મનુબર ચોકડી, ભરૂચ. ભાવિનભાઈ દિલીપભાઈ પટેલ, કુકરવાડા, તાલુકા જિલ્લા ભરૂચ. રાજુભાઈ બચુભાઈ ચુડાસમા, રહેવાસી વેજલપુર, ભાલિયાવાડ, ભરૂચ.
કૃણાલ ગિરીશભાઈ વસાવા, રહેવાસી તાડિયા, તાલુકા જિલ્લા ભરૂચ. અજય મહેશ વસાવા, રહેવાસી તાડિયા, તાલુકા જિલ્લા ભરૂચ. વિશાલ રાજેન્દ્ર રાજપૂત, રહેવાસી એકોતેર, પારિજાતક સોસાયટી, લિંક રોડ, ભરૂચ. રવિભાઈ ગિરીશભાઈ મિસ્ત્રી, વેજલપુર ઘાંચીવાડ, ભરૂચ. યોગેશભાઈ રમણભાઈ મિસ્ત્રી, રહેવાસી વેજલપુર ઘાંચીવાડ, ભરૂચ. ઉત્સવ જીતેન્દ્ર પરમાર, રહેવાસી ત્રીસ ત્રીસ, અયોધ્યાનગર, લિંક રોડ, ભરૂચ. પરેશ જયંતિ મિસ્ત્રી, તાડિયા, તાલુકા જિલ્લા ભરૂચ. સાગર અશોક વસાવા, ભારતી ટોકીઝ, ભીરભંજનની ખાડી, ભરૂચ. સંજય ભરત સોલંકી, વસંત મિલની ચાલ, ભારતી ટોકીઝ સામે, ભરૂચ. કૃણાલ જગદીશભાઈ પરમાર, એકસઠ, રાજીવનગર સોસાયટી, ભોલાવ, ભરૂચ. મુકેશભાઈ દિનેશભાઈ રાજપૂત, એ અઢાર, નવજીવન સોસાયટી, નંદેલાવ ચોકડી પાસે, ભરૂચ. ધર્મેશ પ્રવીણભાઈ કટારિયા, ભીડભંજનની ખાડી, ભરૂચ. દીપસિંહ નિલેશસિંહ ચૌહાણ, દસ, અજંતાનગર, શક્તિનાથ, ભરૂચ. વૈભવ બાલુભાઈ વૈભવ ભાલુભાઈ દેવકર, રહેવાસી સી સત્તર, હરિદર્શન સોસાયટી, નંદેલાવ રોડ, ભરૂચ. પાર્થ હરીશભાઈ ખુમાણ, નવ અગિયાર, ગાયત્રીનગર, શક્તિનાથ, ભરૂચ. વિહાર પ્રવીણચંદ્ર ચૌહાણ, અગિયાર તેત્રીસ, ગાયત્રીનગર, શક્તિનાથ, ભરૂચ. કુકરવાડા સ્થિત દારૂની મહેફિલ ઉપર પોલીસે કરેલી રેડમાં ભાજપના ચાર કાર્યકર હોદ્દેદાર તેમજ ભાજપના માજી નગરસેવકનો પુત્ર ધર્મેશભાઈ પ્રવીણભાઈ કટારિયાની ધરપકડ કરી હતી અને દારૂના નશામાં કોઈ પણ ઝડપાશે તો તે ચલવી નહીં લેવાય તેમ એસપીએ જણાવ્યું હતું. અંકલેશ્વર બાઇક ચોરીના ગુનામાં એક શખ્સ ઝડપાયો, સાહીઠ ગુનાની કરી કબૂલાત. અંકલેશ્વર શહેર પોલીસે એક બાઇક ચોરને જીતાલી જકાતનાકા પાસેથી ચોરીની બાઇક સાથે ઝડપી પાડ્યો હતો. તેની પોલીસે પૂછપરછ કરતા આરોપીને અંદાજિત સાહીઠ બાઇક ચોરીના ગુનાની કબૂલાત કરી હતી. તેની પાસેથી ચૌદ ટુ વ્હીલર અને આઠેક જેટલા ટુ વ્હીલરના છૂટા કરેલા સામાન સાથે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેરમાં વાહન ચોરીના ગુનાને ડામવા માટે પોલીસ સતત પેટ્રોલિંગ સાથે વાહન ચેકિંગ કરી રહી છે. દરમિયાન શહેર પોલીસ મથકનો સ્ટાફ જીતાલી નાકા પાસે બાપુનગર ઓવરબ્રિજ વાહન ચેકિંગમાં હતો. તેવામાં એક બાઇક નંબર જીજે સોળ બીડી પાસઠ ચુમ્મોતેર લઈ આવી રહ્યો હતો. તેને અટકાવી પોલીસે બાઇકના દસ્તાવેજ માંગતા તે સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો. તેની કડકાઈથી પૂછપરછ કરતા તેનું નામ ઇરફાન સુભાન શેખ, રહેવાસી અંકલેશ્વરના કસબાતીવાડ વિસ્તારનું હોવાનું જણાવ્યું હતું. તેણે પોલીસની પૂછપરછમાં સાહીઠ જેટલા બાઇક ચોરીના ગુનાની કબૂલાત કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસે ઇરફાનની ધરપકડ કરી તપાસ કરતા તેની પાસેથી ચૌદ જેટલા ટુ વ્હીલરની રિકવરી કરવામાં આવી હતી તથા અન્ય આઠ જેટલા ટુ વ્હીલરના સ્પેર પાર્ટ્સની તેની પાસેથી કબજે લેવામાં આવ્યા હતા. શહેર પોલીસે તેની વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
છેલ્લા ઘણા સમયથી ભરૂચ શહેર તેમજ અંકલેશ્વર શહેરમાં મોટરસાયકલ ચોરીનું પ્રમાણ વધી ગયેલ, જે સંદર્ભે અમે અલગ અલગ ટીમો બનાવી અને મોટરસાયકલ ચોરી ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા. તે દરમિયાન અંકલેશ્વર શહેર સિટી પોલીસને માહિતી મળેલ, જે સંદર્ભે એક ઇરફાન સુભાન શેખ કસ્બાતીવાડનો રહેવાસી અને એક મોટરસાયકલ સાથે શંકાસ્પદ હાલતમાં મળી આવતા પૂછપરછ કરતા તેની પાસેથી કુલ ચૌદ જેટલા મોટરસાયકલ તેમજ આશરે આઠેક જેટલા ટુ વ્હીલરનો અલગ અલગ સ્પેર પાર્ટ મળી આવેલ છે. મહત્વની વાત એ છે કે આ આરોપીની એમો એ છે કે નવા મોટરસાયકલો ડુપ્લિકેટ ચાવીથી ખોલી અને પોતે નાનું એવું ગેરેજ જેવું ચલાવતો હોય, કોઈપણ જગ્યાએથી કાયદેસરના જૂના કે ન ચાલી શકે એવા ટુ વ્હીલર લાવી એમાં આ નવા વાહનોના સ્પેર પાર્ટ ચડાવી અને નજીવી કિંમતે વેચતો હતો.
ભરૂચ જિલ્લામાં થર્ટી ફર્સ્ટ માટે દારૂનો જથ્થો ઘુસાડવાનું ષડયંત્ર રચનારા બુટલેગરોને ઝડપી પાડવા માટે વિવિધ વિસ્તારોમાં પોલીસની ટીમ કાર્યરત રહેશે અને ગમે તે હોય રાજકીય વગ ધરાવતો હશે તો તેની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવનાર છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો બમણી કમાણી કરવા મોડી રાતથી વહેલી સવાર સુધીના અંધારપટનો લાવો લઈ વિવિધ વાહનો મારફતે દારૂનો જથ્થો સંગ્રહ કરી રહ્યા હોવાની બાતમીને લઈ ભરૂચ એસપી રાજેન્દ્ર ચુડાસમાએ બુટલેગરોને ઝડપી પાડવા વિવિધ વિસ્તારો મુખ્ય માર્ગોના રૂટ ઉપર પોલીસ ટીમને સજ્જ કરી દેવાઈ છે. જો કે આગામી થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે બુટલેગરો મોટા પ્રમાણમાં દારૂના જથ્થાની હેરાફેરી કરતા હોય છે, ત્યારે આવા બુટલેગરોને ઝડપી પાડવા માટે ભરૂચમાં એક જાન્યુઆરી સુધી ખાનગી રાહે પોલીસ ચેકિંગમાં રહેશે અને જે પણ બુટલેગર ઝડપાશે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવનાર છે. થર્ટી ફર્સ્ટને લઈ પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગની પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને લઈ અંકલેશ્વરમાંથી મોટા પ્રમાણમાં વાહનોની ચોરી કરતી ટોળકીના એક સાગરીતને ઝડપી પાડવામાં પોલીસનો સફળતા મળી છે. એક જાન્યુઆરી સુધી વિવિધ વિસ્તારોમાં વાહન ચેકિંગ સાથે વાહન ચાલક નશાની હાલતમાં ડ્રાઇવિંગ કરતો હશે તો તેની સામે પણ કડક કાર્યવાહી થનાર હોવાથી ભરૂચ એસપી રાજેન્દ્ર ચુડાસમાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
આગામી થર્ટી ફર્સ્ટના તહેવારો સંદર્ભે બુટલેગરો યનકેન પ્રકારે ગેરકાયદેસર રીતે ચોરી છુપીથી વિદેશી દારૂનો જથ્થો એકત્ર કરી અને વેચ વેચવાની પેરવીમાં છે. એ સંદર્ભે અમારી ટીમો એક્ટિવ છે અને એ જ કાર્યવાહી સંદર્ભે અમારી એલસીબીને માહિતી મળતા ગઈ રાતે કસબાતી વાડમાં અંકલેશ્વર શહેરના લિસ્ટેડ બુટલેગર સજ્જુ ઉર્ફે સુજાત ખાનને ત્યાં રેડ કરતા કુલ ત્રણ હજાર બસો ચોસઠ વિદેશી દારૂની બોટલો, જેની કિંમત ચાર લાખ નવ્વાણું હજાર જેટલી થાય છે, એ રિકવર કરેલ છે અને એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી પ્રોહિબિશન એક્ટ સંદર્ભે કરવામાં આવેલ છે.
ગાયત્રી સ્કૂલ તવરાનો ચતુર્થ વાર્ષિક ઉત્સવ સંપન્ન થયો હતો. આ પ્રસંગે અતિથિ વિશેષ પદે અનિલભાઈ ભગત, ઉપપ્રમુખ ભરૂચ જિલ્લા પંચાયત, ડોક્ટર જયદેવી બહેન જોશી, પ્રાધ્યાપિકા જે એમ શાહ કોલેજ જંબુસર, મુખ્ય મહેમાન પદે શ્રી આર વી પટેલ, પૂર્વ પ્રમુખ નગરપાલિકા ભરૂચ, ધીરજસિંહજી ગોહિલ, પૂર્વ અધ્યક્ષ બાંધકામ સમિતિ, જિલ્લા પંચાયત નારસંગભાઈ સરપંચ, તવરા ગ્રામ પંચાયત શાળાના પ્રમુખ કિશોરભાઈ પાઠક પધાર્યા હતા. શાળાના સંચાલક હેતલભાઈ પાઠકે શાળાની પ્રગતિ વર્ણવી હતી. શાળાનું ધોરણ દસનું માર્ચ બે હજાર અઢારનું પરિણામ સો ટકા પ્રાપ્ત કર્યું છે. ખેલ મહાકુંભમાં શાળાના વિદ્યાર્થીઓએ જિલ્લા કક્ષા સુધી પ્રતિનિધિત્વ કર્યું છે. જૂન બે હજાર ઓગણીસથી શાળામાં નર્સરીથી ધોરણ પાંચ અંગ્રેજી માધ્યમ શરૂ થશે.
क्या कभी अंबर से सूर्य बिछड़ता है, क्या कभी बिन बाती दीपक जलता है, क्या कभी अंबर से सूर्य।
ભરૂચની નારાયણ એવન્યુ સ્થિત શ્રી ભાગવત ગીતાનો લાભ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો લઈ રહ્યા છે. ભરૂચની નારાયણ એવન્યુ સોસાયટીના વિશ્વેશ્વર મહાદેવના મંદિરે શ્રી ભાગવત ગીતાના સાપ્તાહિક પૂર્ણના દિવસે લોક ડાયરામાં લોક ગાયક કલાકાર કમલેશ બારોટે ભજનોની રમઝટ બોલાવતા હજારોની જનમેદની પણ ઝૂમી ઉઠી હતી. લોકોને હસાવવા માટે હાસ્ય કલાકાર રમેશ ગિરનારીએ પણ લોકોને વિવિધ જોક્સ ઉપર હસાવ્યા હતા. શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે પણ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ ગામના આંગણે નારાયણ એવન્યુમાં શિવજીના મંદિરે હું કમલેશ બારોટ આજે આવ્યો હોય અને આયોજક તમામ મેમ્બરોનું હું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. અને આ ગામમાં આવી અને આજે મને ખૂબ મજા આવી અને આજે રાત્રે મારો સંતવાણીનો કાર્યક્રમ છે, તો નારાયણ એવન્યુનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે મારા રવિન્દ્રસિંહ બાપુ અને એમના પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ સોસાયટીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને ભગવાન શિવજીના મંદિરે દર્શન કરાવ્યા અને હવે મારો ડાયરો ચાલુ થશે અને આજ રાતે ખૂબ મજા કરવાની, ધૂમ મચાવવાની છે. હું કમલેશ બારોટ અને મારી સાથે છે માસ્ટર રાણા, તો ખૂબ મજા કરશું. સુરભી સાઉન્ડ અને કૌશિક નાયક ગ્રુપ.
આ ખલડીએ મને ઓછું દેખાય છે, આ ખલડીએ મને ઓછું દેખાય છે, દર્શન વિના મારું દિલડું દુભાય છે. નહીં આવો તો વાલા જાશે મારા, નહીં આવો તો વાલા જાશે મારા, મારી ઝૂંપડીએ આવો મારા.
भेद कोई समझ न पाया पाया पाया। भोलेनाथ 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 हो भोलेनाथ। नगर में जोगिड़ा जोगिड़ा जोगी जोगिड़ा जोगिड़ा जोगी जोगिड़ा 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 जोगिड़ा, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम। भोलेनाथ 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 भोलेनाथ।
અંકલેશ્વરના કાગઝીવાડમાંથી કુખ્યાત બુટલેગરના ઘરે શહેર પોલીસ અને એલસીબીએ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર પોલીસ અને ભરૂચ એલસીબીની ટીમે શહેરના કાગઝીવાડ વિસ્તારમાં કુખ્યાત બુટલેગરના ઘરે સંયુક્ત રેડ કરી ચાર લાખ ચોરાણું હજારની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બે મહિલાઓ અને એક ઇસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એકત્રીસમી ડિસેમ્બરને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બુટલેગરો પણ જાણે દારૂનો સ્ટોક અગાઉથી જ કરી રહ્યા હોય તેવી વિગતો સપાટી ઉપર આવી હતી, જેને લઈને પોલીસે પણ સઘન ચેકિંગ સહિતની કામગીરી હાથ ધરી દારૂની સપ્લાય કરતા તત્વો ઉપર સકંજો કસી કાર્યવાહી કરી હતી. અંકલેશ્વરના કાગઝીવાડ વિસ્તારમાં રહેતો કુખ્યાત બુટલેગર સુજાત ખાન પઠાણના ઘરે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને અંકલેશ્વર શહેર પોલીસે બાતમીને આધારે દરોડા પાડ્યા હતા, જેમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જ્યારે બુટલેગર સુજાત ખાન પઠાણ ફરાર થઈ ગયો હતો. પોલીસે તેના ઘરમાંથી બિસ્મિલ્લા ખાન પઠાણ, શબાના સુજાત ખાન પઠાણ અને ફાતમા પઠાણની અટકાયત કરી ચાર લાખ ચોરાણું હજારની કિંમતનું વિદેશી દારૂની ત્રણ હજાર બસો ચોસઠ નંગ બોટલ અને ચાર નંગ મોબાઈલ મળી કુલ ચાર લાખ નવ્વાણું હજારનો મુદ્દામાલ કબજે કરી શહેર પોલીસે ગુનો નોંધી ફરાર કુખ્યાત બુટલેગર સુજાત ખાન પઠાણને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.
આગામી થર્ટી ફર્સ્ટના તહેવારો સંદર્ભે બુટલેગરો યનકેન પ્રકારે ગેરકાયદેસર રીતે ચોરી છુપીથી વિદેશી દારૂનો જથ્થો એકત્ર કરી અને વેચ વેચવાની પેરવીમાં છે. એ સંદર્ભે અમારી ટીમો એક્ટિવ છે અને એ જ કાર્યવાહી સંદર્ભે અમારી એલસીબીને માહિતી મળતા ગઈ રાતે કસબાતીવાડમાં અંકલેશ્વર શહેરના લિસ્ટેડ બુટલેગર સજ્જુ ઉર્ફે સુજાત ખાનને ત્યાં રેડ કરતા કુલ ત્રણ હજાર બસો ચોસઠ વિદેશી દારૂની બોટલો, જેની કિંમત ચાર લાખ નવ્વાણું હજાર જેટલી થાય છે, એ રિકવર કરેલ છે અને એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી પ્રોહિબિશન એક્ટ સંદર્ભે કરવામાં આવેલ છે.
ભરૂચમાં ઠંડીનો પારો દસ ડિગ્રી સાથે મોસમનો સૌથી કોલ્ડેસ્ટ ડે રહ્યો છે. આમાં આજરોજ લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી નોંધાયું હતું, જેના પગલે મોસમનો સૌથી ઠંડો દિવસ સાબિત થયો હતો. હવામાન ખાતાના સૂત્રોના જણાવ્યા અનુસાર અત્યાર સુધી દરરોજ ઠંડીનું પ્રમાણ સતત વધતું જાય છે. તે જોતા આવનારા દિવસોમાં પણ હજી ઠંડીની તીવ્રતા વધે તેવી સંભાવના નકારી શકાતી નથી. એક આગાહી મુજબ તારીખ એકત્રીસમી ડિસેમ્બર સુધી ઠંડીની તીવ્રતા સતત વધતી જશે. આવી ઠંડીની સાથે પવનના સુસવાટાના પગલે ઠંડીની અસર વધી રહી છે. જેમ કે હવામાન ખાતાના સૂત્રોના જણાવ્યા અનુસાર આજરોજ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકે ઉત્તર દિશામાંથી પવન ફૂંકાયો હતો, જેના કારણે ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ઠંડીની તીવ્રતા ખૂબ વધી હતી. તે સાથે ભેજના પ્રમાણમાં પણ વધારો થઈ રહ્યો છે. જેમ કે આજરોજ હવામાં ભેજનું પ્રમાણ સિત્તેર ટકા જેટલું નોંધાયું હતું. આમ સમગ્ર ભરૂચ જિલ્લામાં શીતલહેર ફેલાઈ ગઈ છે. ત્યારે હવે આ ઠંડીનું પ્રમાણ શ્રમજીવીઓ અને ગરીબ લોકો માટે ખૂબ દયાજનક સાબિત થઈ રહ્યું છે. પીએસીએલ કંપનીના ઉઠામણામાં રૂપિયા ગુમાવનારાઓએ ન્યાય મેળવવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. ભરૂચ જિલ્લામાં પીએસીએલ લિમિટેડ કંપનીમાં રોકાણ કરનારાઓના રૂપિયા કંપનીના ઉઠામણાથી અટવાયા હતા. રોકાણકારોને તેમના રૂપિયા ચૂકવી દેવા કંપનીને સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો હતો, પરંતુ ત્રણ વર્ષ થઈ જવા છતાં પણ રોકાણકારોને પોતાના રૂપિયા પરત નહીં મળતા ગુરુવારના રોજ ભરૂચના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. પીએસીએલ લિમિટેડ તથા તેના ચાર ડિરેક્ટર્સોએ દેશના ગરીબ, અભણ અને ભોળા લોકોના રૂપિયા રોકાણ કરાવ્યું હતું. કંપની ગ્રાહકોને ઊંચા નફાનું પ્રલોભન આપીને તેમને યોજનામાં નાણાં રોકવા માટે આકર્ષતી હતી. કંપનીના નામ પર વગર દેશ વિદેશમાં પોતાના પરિવારોના સગા સંબંધીઓના નામ પર મિલકતો, ગાડીઓ, સોના ચાંદી, એફડીઆર, શેર, મ્યુચ્યુઅલ ફંડ ખરીદીને કરીને લોકો જોડે બેઈમાની કરી હતી. જેમાં અમદાવાદ, સુરેન્દ્રનગર, મહેસાણા, વડોદરા, સુરત, ભરૂચ, રાજકોટ સહિતના શહેરોમાં ગરીબોના પરસેવાની કમાણી એવી બચતના કરોડો રૂપિયા ચાઉ કરી ગયા હતા. જે અંગે સુપ્રીમ કોર્ટે લોઢા કમિટીની રચના કરીને ચારેયની ધરપકડ કરાવીને તેમની સંપત્તિ જપ્ત કરીને રોકાણકારોના નાણાં પરત કરવાનો આદેશ આપ્યો હતો. પરંતુ ત્રણ વર્ષ થઈ જવા છતાંય લોકોને તેમના રૂપિયા હજુ પરત નહીં મળ્યા હોવાથી ગુરુવારના રોજ ભરૂચ જિલ્લાના રોકાણકારોએ કલેક્ટર કચેરીએ ભેગા થઈને કલેક્ટરને આવેદનપત્ર આપી વહેલી તકે તેમના રૂપિયા મળે એવી માંગ કરી હતી.
અમે જે પીએસીએલ કંપની જે ઓગણીસો ત્યાસીથી ચાલતી હતી અને અઠ્યાવીસ વર્ષ સુધી કન્ટિન્યુ ચાલી છે, બે હજાર ચૌદના બે હજાર ચૌદ ઓગસ્ટ મહિનામાં સુપ્રીમ કોર્ટના આદેશથી કંપનીને બંધ કરવામાં આવેલી છે અને બંધ કરવા બંધ કરવા બંધ કરવાના લીધે તેની જે સંપત્તિ છે એને ત્રણ મહિનામાં આદેશ, સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર ત્રણ મહિનામાં કસ્ટમરને પૈસા પાછા આપવાનું કીધું, પરંતુ કંપની એ પૈસા ચૂકવી નહીં શકી. તેથી સેબીએ તે સંપત્તિ ટાંચમાં લઈ અને એક કમિટી, જે લોઢા કમિટી તરીકેની એક સ્થાપના કરી અને સ્થાપના કરી અને એ કમિટીને આ પૈસા પરત ચૂકવવાનું કીધું છે. તો આજે અમે એ એ પૈસા આજે ત્રણ વર્ષ થઈ ગયા તે છતાં પણ હજુ સેબીની ધીમી ગતિએ જે કામકાજ અને પ્રક્રિયા ચાલે છે એના વિરુદ્ધમાં કે વહેલી તકે આ પૈસા કસ્ટમરના રોકાણકાર, જે ગરીબ અને આદિવાસી લોકોનું રોકાણ આમાં મહત્તમ છે અને એ લોકોના જે પૈસા છે જેમના બાળકોના ભણતર માટે, કોઈકના શાદી માટે જે આવે છે પૈસાની જરૂર છે, ત્યાં પૈસાનું આયોજન હોય છે, પણ આ પૈસા ત્રણ વર્ષથી હજુ પણ મળ્યા નથી. એ પ્રક્રિયા ઝડપી બનાવી અને સેબી તેમજ લોઢા કમિટી ત્રણ વર્ષથી શું કરે છે અને હવે સુધી કેટલો સમય લેશે એના વિરુદ્ધમાં અમે આજે કલેક્ટર શ્રી ભરૂચમાં આવેદન આપવા આવ્યા છે.